તારક મહેતાના નિધન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. મોદીએ ટ્વીટમાં તારક મહેતા સાથેની મુલાકાતની જૂની તસવીર પર પોસ્ટ કરી છે. મોદીએ ટ્વીટ કરતા લખ્યું છે કે તેઓએ જીવનભર વ્યંગ્ય અને કલમનો સાથ નથી છોડ્યો. તારક મહેતાને પદ્મશ્રીથી સન્માનિત કર્યા હતા ત્યારે તેમની સાથે મુલાકાત થઈ હોવાનું પણ મોદીએ ટ્વીટ કર્યું છે. આ સિવાય તારક મહેતાના લેખનમાં ભારતની વિવિધતામાં એકતાના દર્શન જોવા મળી રહ્યા છે. ટપુ સહિત કેટલાક પાત્રોને તેમણે દિલમાં વસાવી દીધા છે. જાણીતા ગુજરાતી હાસ્ય લેખક તારક મહેતાના નિધનથી સાહિત્ય રસિકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે બીજી તરફ નેતાઓએ પણ તારક મહેતાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે, જેમાં મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ ટ્વીટ કરતા લખ્યું છે કે તેઓએ હંમેશા આપણા ચહેરા પર હાસ્ય રેલાવ્યું છે. હ્યુમરસ અને કોલમિસ્ટ અચાનક નિધન થયું છે. તો પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુ વાઘાણીએ તારક મહેતાના નિધનથી ક્યારેય ન પુરાય તેવી ખોટ પડી હોવાનું કહ્યું હતું. આ સિવાય રાજ્ય સરકારના પ્રધાન શંકર ચૌધરી અને આઈ.કે. જાડેજાએ પણ તારક મહેતાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે.
તારકભાઈ મહેતાના દુઃખદ અવસાનના સમાચારથી સમગ્ર ગુજરાત શોકની લાગણી અનુભવે છે. તારક મહેતા એક હાસ્ય લેખક, 40-40 વર્ષથી વધુ સમય ચિત્રલેખામાં ટપુડાની વાર્તાઓ લખીને ખૂબ લોકોને મનોરંજન પૂરું પાડ્યું છે. પ્રભુ એમના આત્માને સદગતિ આપે. એમના કુટુંબીજનોને પણ મેં ફોનથી વાત કરી એમના પત્ની સાથે. શોકમાં ભાગીદાર સમગ્ર ગુજરાત છે, ગુજરાત સરકાર પણ છે અને તારક મહેતા કદી આ ગુજરાત ભૂલશે નહીં.
ખૂબ ઉમદા હાસ્ય જગતના લેખક કે આપણે સમગ્ર જગતે ગુમાવ્યા છે. ગુજરાતમાં આજે એક સારા હાસ્ય લેખકની ખોટ પડી છે. એમનું સમગ્ર જીવન એ રાજ્યના લોકોને, દેશના લોકોને, દુનિયાના લોકોને હાસ્યથી કેવી રીતે હળવા રાખી શકાય એ મને એમ છે એમની શૈલી એ અદ્ભુત હતી. એમને ગુમાવવાનું દુઃખ છે, એમને હું શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમના આત્માને પ્રભુ ચીર શાંતિ અર્પે એવી પણ પ્રાર્થના કરું છું.